બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. આજે આપણે વાત કરવાની છે નારિયેળના છોડમાં જે જે ખાતરો નાખવામાં આવે છે, જે ત્રણ ચાર જાતના, તે તમને આખા વિડીયોમાં સમજાવી. જે આપણે એક વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસમાં જે એક વખત નાખ નાખવામાં આવે છે, શિયાળુ શિયાળુ શિયાળાની સિઝન હાલતી હોય ત્યારે પણ નાખવામાં આવે છે, એ પણ હું તમને કમ્પ્લીટ બતાવીશ. જે જે ક્યાં ક્યાં ખાતરું નાખવામાં આવે છે, ક્યાં ઓર્ગેનિક ખાતરો છે એ પણ તમને બતાવીશ. બોરોન પણ હોય છે, જે ફૂલ ફાલ ખરે નહીં એ માટે, એ તમને આખી વિગત તમને સમજાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ તમે જોઈ શકો છો ભારતી ડીએપી, જે પચાસ કિલાની બેગ આવે છે, અઢાર સેતાલીસ, જે ગુજરાત ટેસ્ટ ફર્ટિલાઇઝર જે કંપનીનું આવે છે. તેમાં આપણે સરદાર સબસે અસરદાર એ પણ તમે જોઈ શકો છો, અહીં નીચે લખ્યું સરદાર કંપનીનું આવે છે. અને એક સો દીઠ એક કિલો નાખવામાં આવે છે. અને આ બાજુ છે બીજું ખાતર જે કેલ્સીફોસ આવે છે, જે સરકાર માન્ય અને કૃષિ ઇન્ડિયાનું આવે છે, તે પોટેશિયમ જે પચાસ કિલોની બેગ આવે છે, તે એક થડ જે એક છોડ હોય તેમાં એક કિલો નાખવામાં આવે છે. બાયો ફર્ટિલાઇઝર છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવજો. અહીંયા લખ્યું છે બાયો ફર્ટિલાઇઝર બેગ પણ તમે જોઈ શકો મિત્રો. અને જે કૃષિ ઇન્ડિયા તરીકે આવે છે, પચાસ કિલોની બેગ આવે છે, એ પણ તમને બતાવીએ. જો અહીંયા ફ્રોમ, જો અહીંયા લો, ફ્રોમ એગ્રીકલ્ચર યુએસ ઓનલી, જે કે છોડ જે ખેતી માટેના ઉપયોગ માટે જ તે ખાતરનો ઉપયોગ તમે કરી શકો, એ પણ તમે જો જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ પણ બીજું જે ખાતર તમે જોઈ શકો છો, જે સરકાર માન્ય કેલ્સીફોસ, જે આ ખાતર છે તે આપણે એક સો દીઠ એક કિલો જે નાખવામાં આવે છે, એ પણ તમે જોઈ શકો. જે સેન્દ્રિય દાણેદાર ખાતર, એમાં ટોટલ કાર્બન, રોટેન એવા અન્ય તત્વો પણ આવે છે, એ પણ તમે જોઈ શકો. જે કંપની છે કૃષિ ઇન્ડિયા, એ પણ તમે જોઈ શકો મિત્રો. અને પચાસ કિલો જેટલો વજન આવે એ પણ તમારે નજરની સામે જ છે. જે એમાં પણ લખ્યું છે ફ્રોમ એગ્રીકલ્ચર યુએસ, જે ખેતી લાયક પણ ઉપયોગ કરવામાં જ છે, ઓનલી ફોર, એ પણ તમે જોઈ શકો. અને આ બાજુ આપણે બીજું ખાતર જે પોટેશિયમ જે એગ્રીકેનનું આવે છે એ પણ તમને બતાવીએ. તમે જોઈ શકો મિત્રો, જે સો ટકા વોટર સોલ્યુશન ફર્ટિલાઇઝર, જે પચીસ કિલાની બેગ આવે છે અને એક સો દીઠ પચાસ ગ્રામ જેટલું નાખવામાં આવે છે. જે તમે જોયું પચીસ કિલાની, જો કે આમાંથી સોળ થશે પચાસ, એ પણ જોયું. જે એગ્રીકેન એ પણ તમે જોઈ શકો છો, આવી રીતના તેમાં તત્વો પણ હોય છે અને તે એગ્રીકેનનું આવે છે, એ પણ તમને કમ્પ્લીટ બતાવ્યું. અને આ બાજુ એગ્રીકલનું બોરોન જે વીસ ટકા આવે છે, જે આપણે ફાલ કે ન ખરે એ માટે, જે ખર ન થાય તે એક સો દીઠ ત્રીસ ગ્રામ જેટલું નાખવામાં આવે છે, સિંગલ માઇક્રોન્યુટન ફર્ટિલાઇઝર.
આવી રીતના તમે જોઈ શકો. અને એક કિલોનું પેકિંગ છે, એ પણ તમે જોઈ શકો. તેનો અંદાજ સાડા ચારસોથી પાંચસો રૂપિયા ભાવ હોય છે મિત્રો, આવી રીતના. અને બધાય ખાતરો છે તે એકદમ મિક્સ કરી નાખવાના બધાય, જે કોઈ કોઈ પસેડી કે જે સીડીયું કે હોય એમાં, એ પણ તમને બતાવી. જો આ રીતના હોય બધાય ખાતરો એ પણ. અને આ સાઈડ આપણે બોરોન પણ પડ્યું છે અને એગ્રીકેનનું જે પોટેશિયમ વોટર સોલ્યુશન ફર્ટિલાઇઝર છે સો ટકા. તો તમને કઈ રીતના જે નાખવાનું છે, કઈ રીતના રિંગ કરવાની છે એ પણ તમને વિડીયોમાં બતાવશું. એ તમે જોઈ શકો છો જે દાણેદાર જે ખાતર તમને બતાવ્યું હતું એ આ રીતના તેનો દાણા હોય છે, જે કૃષિ ઇન્ડિયાનું આવે છે તે સેન્દ્રિય દાણેદાર આ રીતનું ખાતર, એ પણ તમે જોઈ શકો મિત્રો. સેલ્ફોસ કૃષિ ઇન્ડિયા બાયો પોટાશ જે પોટેશિયમ, એ પણ તમે જોઈ શકો છો. બેલ બ્રાન્ડ આ રીત જે આ રીતનો દાણો છે એટલે રેડ કલરનો, તો તેને પણ મિક્સ કરી દેવાનું છે. જે સેન્દ્રિય ખાતર દાણેદાર જે કેલ્સીફોસ આવી રીતના મિક્સ કરીએ એ પણ તમને આખું બતાવીએ મિત્રો. અને હવે આવશે ભારતીય ડીએપી, આવી રીતના એને પણ કમ્પ્લીટ મિક્સ કરવાનું છે જે ડીએપી, ભારતીય ડીએપી. આ રીતનું કમ્પ્લીટ જો મિક્સ કરતું જવાનું લાગત, એ પણ તમે જોઈ શકો મિત્રો. આ રીતનું બધું મિક્સ કરવાનું છે આપણે, એ પણ તમે જોઈ શકો મિત્રો. જવાન જય કિસાન. જો આપણે નારળીના જે સાણિયું ખાતર, દેશી ખાતરને જે નાખવામાં આવે છે એમાં એના ભેગું જે આપણે થડ દ્વારા જે રિંગ કરીને નાખવામાં આવે છે તે ખાતર, એમાં ભારતીય ડીએપી છે અને આ બાજુ કેલ્સીફોસ જે કૃષિ ઇન્ડિયાનું આવે છે સેન્દ્રિય ખાતર દાણેદાર જે પોટાશ કહેવામાં આવશે, બાયો ફર્ટિલાઇઝર. અને આ બાજુ બાયો પોટાશ જે કેલ્સીફોસ જે કૃષિ ઇન્ડિયાનું, એ પણ તમે જોઈ શકો. પોટેશિયમ બાયો ફર્ટિલાઇઝરમાં આવશે જે બેલ આઇકનમાં. બધા ખાતરો જો આ રીતના જે ત્રણેય ખાતરો ભેગા કરી અને મિક્સ કરીને એક નારળ દીઠ કિલો દોઢ કિલોની અંદાજિત નાખવામાં આવશે. જે ડીએપી બ્લેક કલરનું છે અને કેલ્સીફોસ જે પોટેશિયમ છે તે રેડ કલરનું છે અને બીજું ખાતર છે તે ભૂગરા કલરનું છે, એ પણ તમે જોઈ શકો મિત્રો આવી રીતના. તો બધા મિત્રો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલ. જય જવાન જય કિસાન. અને જો આ રીતનું જે રિંગમાં ખાતર આવવામાં છે જે બોરન અને એગ્રીકલ્ચર એ પણ તમે જોઈ શકો. જો જે બોરન પાવડર વીસ ટકા અને એગ્રી કેલ્શિયમ જે નાખવામાં આવે છે જે થળમાં, એ આ રીતના નાખવામાં આવે છે મિત્રો. જો આવી રીતના રિંગ હોય એ પણ તમે જોઈ શકો મિત્રો. આ રીતના કમ્પ્લીટ નાખવામાં આવે છે એ પણ તમને બતાવીએ. આ રીતના તમે જોઈ શકો મિત્રો. જો બધાયમાં આ રીતનું નાખી દેવામાં હોય. બધા મિત્રોને જય માતાજી. જો આ રીતના આપણે રિંગમાં ખાતર નાખી અને આ રીતના પૂરી દેવાની હોય એ પણ તમે મિત્રો લાઈવ જોઈ રહ્યા છો. આ રીતની એ કમ્પ્લીટ, કેમ કે બધા ખાતરો નખાઈ ગયા છે. પોટેશિયમ, મેગ્નેસ, ડીએપી, બોરન બધા તત્વો નાખી દીધા, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર બધા ખાતરો નાખી અને જે નારળીની રિંગ હોય એને કમ્પ્લીટ આ રીતના આપણે સરખી જે ધૂળ માટી સરખી ઢાંકી દેવાની હોય.